નખત્રાણાના રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકા મથકે રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે એક અબડાસા વિધાનસભાનો પ્રધાનમંત્રી આવાસ સહિત વિવિધ આવાસ યોજનાનો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો, જેમાં નખત્રાણા, અબડાસા તથા લખપત તાલુકાના કુલ 401 આવાસોનું લોકાર્પણ તેમજ 469 આવાસોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સ્કૂલના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃત્યો પરફોર્મ કરવામાં આવી તેમજ વિરાણી મોટીના જોડિયા પાવાના કલાકાર કનૈયાલાલ સીજુ તથા તેમની ટીમ દ્વારા કચ્છી લોક સાહિત્ય ભજવવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી નખત્રાણા સુથાર સાહેબ, પ્રાંત અધિકારી શ્રી અબડાસા કુંદન વાઘેલા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નખત્રાણા ભાવનાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અબડાસા મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વિથોણ જયાબેન ચોપડા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી નખત્રાણા નૈનાબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય નિરોણા કરશનજી જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય મોથાળા પુરુષોત્તમભાઈ મારવાડા, જિલ્લા પ્રભારી શ્રી પ્રફુલસિંહ જાડેજા, પ્રમુખ શ્રી તાલુકા ભાજપ નખત્રાણા દિલીપભાઈ નરસિંઘાણી, પ્રમુખ શ્રી તાલુકા ભાજપ અબડાસા મહેશભાઈ ભાનુશાલી, ઉપપ્રમુખ શ્રી તાલુકા પંચાયત નખત્રાણા દક્ષાબેન બારુ, કારોબારી ચેરમેન શ્રી તાલુકા પંચાયત નખત્રાણા ઉત્પલસિંહ જાડેજા, કારોબારી ચેરમેન શ્રી તાલુકા પંચાયત અબડાસા જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી તાલુકા પંચાયત નખત્રાણા લીલાબેન મહેશ્વરી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી તાલુકા પંચાયત અબડાસા શિવજીભાઈ મહેશ્વરી, લખપત અને અબડાસા તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી નખત્રાણા દીક્ષિતભાઈ ઠક્કર, તાલુકા વિકાસ અધિકારી શ્રી અબડાસા ભરતભાઈ ચૌધરી, ત્રણેય તાલુકાના તાલુકા સદસ્યશ્રીઓ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી નખત્રાણા હરિસિંહ રાઠોડ તેમજ પદાધિકારી શ્રીઓ, વિવિધ સામાજિક સંસ્થાના હોદ્દેદારો શ્રીઓ, સરપંચ સંગઠનના તમામ સરપંચ શ્રીઓ, તલાટી શ્રીઓ તથા વિભાગના અધિકારી શ્રીઓ, કર્મચારી શ્રીઓ સાથે આવાસ યોજનાનો સ્ટાફ, જેમાં વિસ્તરણ અધિકારી મેહુલભાઈ જાદવ, મેહુલભાઈ પ્રજાપતિ, ડુંગરભાઈ તેમજ ગોપાલભાઈ, પ્રિયંકાબેન, ભક્તિબેન અને મોટી અને બહોળી સંખ્યામાં ત્રણેય તાલુકાના લાભાર્થીઓ અને વિવિધ ગામથી ગામ લોકો પણ હાજર રહ્યા હતા. તમામ કાર્યક્રમનું સંચાલન દેવેન્દ્રભાઈ પટેલ તથા દીપકભાઈ ચૌધરીએ કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ નખત્રાણા તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.